જય માતાજી મિત્રો. હાલો, તો આજે છે અમાસ અને ગુરુવાર છે ને છ તારીખ, તો આપણે જવાનું છે પ્રોગ્રામમાં. તો અમે લોકો જાય છે ઘાટકોપર પ્રોગ્રામમાં બંને. જય માતાજી. પછી મળીએ આગળ, બતાવું પછી પ્રોગ્રામનું શું શું છે એ બધું. હાલો, જય માતાજી. રિક્ષા પકડી લીધી દહીસર સ્ટેશન માટે. હાલો, અમે અમે જાય દહીસર સ્ટેશન. દેખાડો દેખાડો દેખાડો. ઇલેક્ટ્રિક સીડીની બાજુમાં આવી ગયા. વાહ વની કાકી વાહ. જય માતાજી દીપુ કાકા. જય માતાજી દીપુ કાકા. જય માતાજી વની કાકી. જય શ્રી કૃષ્ણ. કેમ છો? જય માતાજી. હાલો,
હું તો આમ ઉતર્યા અમે આમ.
હવે આમ ક્યાંથી આમ ઉતર્યા? આમ ઓલી ટ્રેનમાં. હાલો હાલો, હવે આ સીડી આવી ગઈ આપણી. આ ઇલેક્ટ્રિક સીડી, આપણી ઇલેક્ટ્રિક સીડી છે. હે, અમે ઇલેક્ટ્રિક સીડીમાં ચડી ગયા છે અત્યારે. અંધેરી ઉતરી ગયા છે. હવે જવાનું છે અમારે હિંગળાજ ધામ ઘાટકોપર. અહીંથી મેટ્રો પકડવાની છે, અસલપા ઉતરવાનું છે ત્યાંથી. હમણાં આ સીડીમાં અમે ચડી ગયા છે. બસ હવે આગળ ઉતરી જાય અહીંયા. એટલે હવે આપણે
કે બીજો શર્ટ પહેરે ને.
મેટ્રો પકડવાની છે. હવે આપણે અહીંથી અંધેરી આવી ગયા છે અને બધા ભાગમ દોડમ દોડ ભાગમ ભાગ ચાલુ છે. અને અમે લોકો પણ અંધેરી આવી ગયા છે. હવે આપણે અહીંથી મેટ્રો પકડવાનું છે. મેટ્રો મળી જાય હમણાં એટલે સીધા અસલપા ઉતરવાનું છે. પછી આપણે જવાનું છે મંદિરે સીધા. બસ તો હવે નીકળ્યા જ છીએ હવે અમે, હું ને દીપકભાઈ ને બધા. હાલો, હવે મળીએ આગળ. કે ક્યાં આવી ગયા? બધા આગળ નીકળ્યા. અમે લોકો મેટ્રોમાં બેસી ગયા છે અમે લોકો, અને દીપકભાઈ ને એ પણ બેસી ગયા છે મેટ્રોમાં. મસ્ત નહીં, મેટ્રો ટ્રેનમાં બેસી ગયા છે, જાય છે હવે અસલપા. હાલો, મળીએ આગળ જઈને. દીપકભાઈ ને બે બેઠા જ સામે છે.
ક્યાંથી?
અસલપા સ્ટેશન આવી ગયું છે.
હા, બસ અહીંયા
મેટ્રોમાંથી ઉતરીએ છીએ અમે લોકો.
મેટ્રોમાં જ. તું ક્યાં છે?
હમ.
અચ્છા, ઠીક છે. તો હવે રાતના
દરવાજો ખુલે હમણાં.
ઠીક છે.
આવી રીતે મેટ્રોમાંથી ઉતરી ગયા છે અમે અને આ મેટ્રોમાં આવ્યા. આ મેટ્રોમાંથી હવે આપણે જવાનું છે અહીંયાથી. ચાલો, આ મેટ્રો ગાડી છે બસ તો મુંબઈની મેટ્રો ટ્રેન ને અહીંયાથી જા ગઈ.
સ્ટેશન છે ભાઈ.
આમાં ઉતર્યા અમે. ચાલો, મેટ્રો સ્ટેશન છે જબરદસ્ત અહીંયા અસલપાનું. અમે લોકો અહીંયા ઊભા છે, સામે નજારા દેખાય છે મુંબઈના. ચાલી સિસ્ટમ છે અહીંયા અને મસ્ત છે મેટ્રો સ્ટેશન, એકદમ સુપર છે, બહુ મજા આવી ગઈ. બધા હવે ઉતરી ગયા છે અમે. કેટલા વાગ્યા અત્યારે? છ વાગે અમે ઉતરી ગયા છે અહીંયા અસલપા માતાજીની મંદિરે. હવે જવાના છે અમે લોકો અહીંયાથી. તો અહીં મસ્ત જો સામે ડુંગરા પણ છે અને ઓલી બાજુ સામે બિલ્ડિંગો બધી, ડુંગરા, બહુ મસ્ત વાતાવરણ છે. વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને હવે લો અમે લોકો અહીંથી નીકળીએ છીએ, પછી માતાજીને મંદિરે જઈએ અમે, મજા આવશે. ચલો હાલો, હવે આપણે નીકળીએ અહીંથી નીચે. હાલો હાલો, આ સીડી છે અહીંથી, ઓલી ઇલેક્ટ્રિક સીડી છે એ અહીંથી ઉપર ચડવાની છે. એ અહીંયા ચાલુ છે, જો ચાલુ છે ને ઇલેક્ટ્રિક સીડી, મસ્ત. અને આપણે નીચેથી ઉતરતા ઉતરતા જઈએ. ચાલો મળીએ આગળ. હવે દરવાજો જો ટિકિટ લગાડે ને પછી કેમ ખુલે એ પણ તમને બતાવું આગળ. આગળ જઈને બતાવું પછી. ચાલો, આ ટિકિટ છે, આ ટિકિટ છે આપણી. આ ટિકિટ, આ ટિકિટને દરવાજે લગાડીએ ને આમ તો જ ખુલે દરવાજો. એવી રીતે આ દરવાજાની સિસ્ટમ હોય. તો આ જો લગાડતા લગાડતા જાય ને અહીંયા આમ દરવાજામાં લગાડીએ, જો અહીં લગાડે એટલે ખુલે. હવે આ ટિકિટને હું અહીંયા લગાડું ને, અહીંયા લગાડવાની હોય તો આ ખુલી જાય. જો ખુલ્યું ને? એવી રીતે આપણે આ ટિકિટને પાછી પાછી યુઝ નહીં કરવાની. આ દર- આ ટિકિટ આ ટિકિટ એટલા માટે છે કે દરવાજામાં લગાડી દઈએ એટલે ખુલી જાય ને પછી અહીંયા કચરાનો ડબ્બો છે, એનો ટિકિટ નાખવાનો. આ બધી ટિકિટ જ ભર્યું છે. આમાં બધી આપણે મતદાન કરીએ ને, વોટિંગ, એવી રીતે મતદાન કરીએ એમ ટિકિટ નાખી દેવાની અંદર, એટલે આપણે મોદી જીતી જાય, વોટિંગ કરીએ એવી રીતે. તો હવે આપણે કઈ બાજુ જવાનું છે ભાઈ? અહીંયાથી, અહીંયાથી નીચેથી.
હાલો, તો હવે અહીંયાથી ઉતરવાનું છે બહાને જવા માટે. લખેલું છે માર્ગ બહાર, બહાર જાને કે લીએ રસ્તા. અહીંયા ટિકિટ બારી છે. આપણે આવવા ટાણે અહીંથી ટિકિટ લેવાની છે અને અહીંથી પછી જવાનું છે પાછું આવી રીતે. મેટ્રો સ્ટેશન આવી રીતે છે કંઈક મુંબઈનું. તો હવે આપણે જઈએ અસલપા માતાજીની મંદિરે હિંગળાજ ધામ. તો હવે અહીંયાથી રસ્તો છે જવાનો, તો આપણે નીકળીએ હવે અહીંથી સીધે સીધા. હાલો, હા, અહીંયા બ્રિજ બનાવેલી છે આવી રીતે. અહીંયા મંદિર છે, મંદિરની ઉપર માયક છે. જો આવ મસ્તથી બે માયક લગાડ્યા છે મંદિરની ઉપર. અને ત્યાં હનુમાન ચાલીસા ધબધબાટી બહાટી છૂટતી હોય હાંજકના, એવી રીતે અહીંયા ચાલી વધારે છે આ સાઈડમાં. અહીં તો નકરી ચાલીસ છે, જો તમને જોવા મળશે. નીચા નળિયાવાળા મકાન જ છે વધારે, બિલ્ડિંગો ઓછી છે, નળિયાવાળા મકાન છે વધારે. ને આ બ્રિજ છે, આ બ્રિજથી આપણે નીચે જવાનું છે અને બ્રિજથી પછી આપણે નીચે જઈએ ને પછી મંદિરે જવાનું છે એ પૂછ્યું. પછી અહીં હાઈવે રોડ છે, તો હાઈવે રોડ તમને બતાવું ટ્રાફિક કેટલી છે. ટ્રાફિક તો એટલી બધી નથી, પણ આમ દેખાય છે. આ ઉપર જો મેટ્રો આવે છે સામેથી, આ મેટ્રો ટ્રેનમાં આપણે જે આવ્યા ને એ જ ટ્રેન છે. એ જ ટ્રેન, મેટ્રો ટ્રેન અહીંયાથી જાય ને પાછી આવે રિટર્ન. તો વ્યવસ્થા બહુ એટલી મસ્ત ફર્સ્ટ ક્લાસ છે મેટ્રોની પણ અને આપણી બીજી ટ્રેનની પણ. આવી રીતે આપણે મુંબઈમાં મોજ કરવાની છે. તો હાલો હવે આપણે મળીએ, પ્રોગ્રામમાં જઈએ. પહેલાં માતાજીની મંદિરે જઈએ, પગે પગે લાગીએ, આજે પછી પ્રોગ્રામનો વીડિયો બતાવું તમને. આ લોકો નીચે ઉતરી ગયા છે, દેખાય છે તમને, હું નીચે ઉતરું છું. હાલો મળીએ આગળ.
રોજ જાતો?
આ હિંગળાજ મંદિર છે આપણે ઘાટકોપરનું હિંગળાજ ધામ મંદિર છે આ. જય હિંગળાજ. હિંગળાજ માના મંદિરે આવી ગયા છે. હિંગળાજ માના મંદિરે આવી ગયા છે ઘાટકોપર અસલપા.
હિંગળાજ માતાની આરતી થાય છે ઘાટકોપર મંદિરમાં. જય હિંગળાજ માત કી જય. જય માતાજી, જય માતાજી.